કે દીધું ઝૂકી જાય તારી સાત પેઢી આવે સાત પેઢી આ નહીં ઝૂકે હું મારું જીવન નો છાવર કરતો જ્યાં સુધી તેને ભ્રષ્ટાચારી સાબિત ના બની દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈ મારે મને ખબર છે કે તું બે ચાર પાંચ મહિનામાં છ મહિનામાં રિટાયર થઈ ગયા એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં અને પૂછવું હોય તો પૂછી લેજે કોડીનાર ના શાસ્ત્રીને સુપ્રીમ કોર્ટ સુધી અમે છેલ્લો નું કોઈને અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે મારું જેટલું પણ જે કાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ એટલે મારે બધું કાયદેસર થાય મારા છોકરાઓને પછી શાંતિ

અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદે થતું હોય ભલે મારી પર કરે પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ

મારે ચોક્કસપણે કેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ નથી પાંચ હજાર વિદેશ થી આવ્યો તો સોમનાથ ને લૂંટવા માટે અને આજે આ આપણો આધુનિક લાયસન્સ દ્વાર હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લા ને લૂંટવા માટે

કે અમારી ચારે બાજુ નવાબી આ હતા ખીરંગીઓ અને આ કારડિયા અખંડ અને અમર અમે સરકાર સાથે રહીને અમારું અસ્તિત્વ ટકાવી રહી અમે લોકો આજે બી કહ્યું છે કે તમારા જેવા અધિકારીઓ તો આવે ને જાય અને તમારા જેવા ખાતર ખપી પર જવું પડે મારી પ્રજા માટે તો ખપી ને પણ હું એને ચોઈસ નહીં

તમામ સરકારી કર્મચારીઓમાં એ ઉચ્ચ અધિકારી કલેક્ટર સિવાય બધાનો ખૂબ ખૂબ આભાર